પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક ક્ષેત્રે જો કામ કરી રહ્યા છે, આ શિક્ષક મિત્રોની એક જ જવાબદારી છે કે બાળકોને બેસિક વસ્તુઓ આવડવી જોઈએ, હે ના? મોટા મોટા ઇનોવેશન નહીં થાય તો ચાલે, 46 નહીં હોય, ફક્ત 6 હોય તો ચાલે, પરંતુ આ 6 ઇનોવેશન આપણા બેસિક નોલેજ સાથે જોડાયેલા હોવું જોઈએ કે વાંચન, લેખન, ગણન. દેખો, શિક્ષકનો રોલ માર્ગદર્શક તરીકેનો હોય છે અને કોઈને પણ આગળ જવાનું હોય ને તો પોતે પ્રયત્ન કરશે તો જ એ આગળ જઈ શકશે. શિક્ષક કઈ જીવનભર એમની સાથે રહેવાના નથી. રિયાલિટી છે કે નહીં? જો લોકો ક્લાસમાં, દરેક ક્લાસમાં આપણને કહીએ 30-40 વિદ્યાર્થીઓ હોય છે, પણ 40એ 40 એક જ દિશામાં આગળ વધે છે? નથી વધતા. તમે તો બધાને 40ને પણ શીખવાડો છો, પરંતુ કેવું હોય કે જો પોતે કરે છે એવા 5-10 બાળકો આગળ જતા હોય છે. પણ આ 5-10 બાળકો કેમ આગળ જતા હોય? કારણ કે એમનો જો ફાઉન્ડેશનલ નોલેજ છે, બેસિક વાંચન, લેખન, ગણન, બાકીના જો બેસિક વસ્તુઓમાં ગ્રામર આવી જાય, તમારા ગણિતીય સૂત્રો વગેરે આવી જાય, ત્રણેય ભાષાનો ગ્રામર, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, બધા જ પ્રકારનું, તો એ અગર એમને આવડી જશે, એ અગર એ શીખી જશે, તો પછી થોડા વર્ષો પછી બાળકોને આપની જરૂરિયાત જ નહીં પડે. આપણે ખાલી શાંતિથી બેસવાનો ક્લાસમાં, એ પોતે જ પોતાનું કામ કરી લેશે. પરંતુ કેવું છે કે એમને સક્ષમ કરવાની જવાબદારી આપણી છે. ઘણા બધા વખત અમે સ્કૂલમાં જઈએ, થોડુંક દુઃખ પણ થાય છે કે કેટલાક વખત એવું હોય કે પાંચમા સાતમા ધોરણ સુધી પહોંચેલા બાળકો હોય, આવું નથી કે 100% બાળકો બાબતે એવું હોય, પરંતુ પાંચમા સાતમા ધોરણમાં પહોંચ્યા પછી અગર ગુજરાતીનું વાંચન નહીં આવે તો એ બહુ ગંભીર બાબત ગણાય. અને એના માટે હું વારંવાર તમે લોકોને પણ સૂચના કરતા રહું છું. ખાસ કરીને દેખો, કેટલા પણ મને કામો હોય તો પણ હું તમારા શિક્ષકોનું ક્યારે પણ કોઈ કાર્યક્રમ હોય તો હું ક્યારે એવું ના બને કે નહીં આવું, દર વખતે આવતા રહું છું. એનું કારણ એ છે કે તમે જો આજે માની લો કે આપના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જો છે અને પ્રાથમિક શાળાઓ થકી તો ઓવરઓલ અને આંગણવાડીઓના પકડી તો 5 લાખ બાળકો આ જિલ્લામાં છે જુદા જુદા પ્રકારના. હવે 5 લાખ બાળકોનું ભવિષ્ય તમે લોકો તૈયાર ઘડવા માટે જઈ રહ્યા છો. તો હવે તમે અગર થોડું એફર્ટ વધારાનું નાખશો તો આ બાળકોની જિંદગીમાં ઘણા બધા બદલાવ આવશે અને આ બાળકોની જિંદગીમાં જ નહીં તો સમાજમાં પણ બદલાવ આવશે. અલ્ટિમેટલી આજ જો નાના બાળકો છે એ જ આપના ભવિષ્ય છે કાલે. આપણ તો છે, આપણ તો હવે ઉતારવે લાગી ગયું છે, 40 પ્લસ થઈ ગયા હશે મોટા ભાગના લોકો. તો આપનું જે નેક્સ્ટ પેઢી છે એ તો આ જ બાળકો છે જો 1થી લઈને 18 વર્ષ સુધીના છે. તો એટલા માટે આપણને એના ઉપર વિશેષ ફોકસ કરવું પડે અને એને સક્ષમ બનાવવા માટે પ્રયત્ન કરવું પડે. તમે એમને કાંઈ નહીં શીખવાડો, મારું કહેવાનું એ છે ને કે સપોઝ માન લો તમારું જે સિલેબસ હોય છે ને એ ફક્ત એક મહિનાનું સિલેબસ છે. ઓવરઓલ તમે પુસ્તક કોઈ પણ સબ્જેક્ટ નીકાળો, એક મહિનામાં બધું શીખવાડી શકો તમે. એના માટે આપણને 6-8 મહિના કેમ લગાડીએ છીએ બે સત્રોમાં? કારણ કે ધીમે ધીમે એ મતલબ આકલન સાથે એ ભણવું જોઈએ બાળકે. આકલન ક્યારે થશે? જ્યારે એમને અક્ષર જ્ઞાન અંક જ્ઞાન હોય, અક્ષર જ્ઞાન જ નહીં હોય. તમે ધડાધડ વાંચન કરીને એમને શીખવાડી દીધો, હવે વાર્તા તો એ બતાવી દેશે તમને, પરંતુ એમને પોતે વાંચતા નહીં આવડશે તો ફિર મતલબ એ સેલ્ફ સફિશિયન્ટ કે સક્ષમ નહીં થઈ શકશે. તો સવારે જ્યારે પણ તમે શાળામાં આવો, પ્રાર્થનાના સમયે મેં ડીડીઓને પણ કહી દીધો છે, પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીને પણ કહી દીધો છે, અડધા કલાક બધા જ બાળકોને સાથે બેસાડો. તમારા શાળામાં, કોઈ શાળામાં 50-100 બાળકો હશે, કોઈ શાળામાં 300, 400, 500 સુધીના પણ બાળકો છે આપણી શાળાઓમાં. એમને અડધા કલાક બેસાડીને પહેલા જો સવારે આપણને નાસ્તા આપતા હોઈએ છીએ ને, નાસ્તા ખવડાવો ને એના પછી એક જ કામ કરવાનું કે રોજ ઘડિયા વાંચન લઈ લો, રોજ કકાવારી લઈ લો, પછી એ થઈ ગયા પછી 4-5 ઇંગ્લિશના નાના નાના શબ્દો આપી દો અને આ 5 યાદ કરાવી લો એમના પાસેથી. દેખો, શિક્ષણમાં એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. મને અગર વાંચતા આવડે ને તો પછી હું મારી રીતે જોઈ લઉં કે ભાઈ હું કરી લઉં. અગર હું ક ગ મ આવી રીતે વાંચું તો એનું મને ક્યારે જ ખ્યાલ નહીં આવે કે આ શબ્દ શું છે. શબ્દો કરતા શબ્દોની શરૂઆત પહેલે અક્ષરથી થાય છે, તો અક્ષર જ્ઞાન પાકું કરો બાળકોનું. એ થઈ જશે ને, હું કહું છું કે તમને કોઈ ટેન્શન લેવાની જરૂરિયાત નથી, બાળકો પોતે જ કરી લેશે. અને એક વખત વાંચતા આવડે ને માણસને મતલબ એટલું રસ આવે છે એમાં. મને અત્યારે પણ યાદ છે કે હું જ્યારે પણ મતલબ હું કદાચ ગ્રેજ્યુએશનમાં હતો, 11-12 કે એના પછી કોલેજમાં હતો, અને એના પછી ક્યારે હું મતલબ મારા ગામમાં જાઉં અને પછી નાની બહેન અને ભાઈના પુસ્તકો વગેરે હોય મરાઠીના, તો એ હું એમની વાર્તાઓ બધી વાંચી લેતો, કારણ કે કલાકભરમાં તો પુસ્તકની બધી વાર્તાઓ વાંચન થઈ જાય. પરંતુ એ કેમ વાંચે માણસ? કારણ કે મને વાંચતા આવડતું હતું એટલા માટે વાંચું. તો આપણને એ જ કરવાનું છે કે આ બાળકને વાંચતા, લખતા અને મતલબ ગણિતીય જ્ઞાન આવડે એના માટે પ્રયત્ન કરવાના છે. એ કરશો તો પણ બહુ થઈ ગયું. બાકી તમે બધા જ ઇનોવેટિવ છો. અહીંયા 46 આવ્યા છે, મતલબ 46 જ લોકો એના ઇનોવેટિવ હોય એવું નથી. હું વારંવાર કહું છું, શિક્ષક બહુ ઇનોવેટિવ પ્રાણી હોય છે, એ કાંઈ ને કાંઈ નવતર સતત ચાલુ રાખે છે, પરંતુ એમને પ્રોત્સાહનની પણ જરૂરિયાત હોય. કારણ મેં ઘણી વખત જોયું છે, આ એક જ શાળા છે, 5, 7, 8, 10 શિક્ષકો હોય, પણ એ 8 લોકોના રાજકારણ એટલું ખતરનાક હોય છે કે ઘણું પ્રોબ્લેમ ઊભો થતો હોય છે. આચાર્યને આ શિક્ષક સાથ નથી આપતો, નહીં તો આચાર્ય કોઈ પર તે ભેદભાવ રાખે, બંને સાઈડથી હોય છે, હે ના? તો એ નાની નાની વસ્તુઓથી ઉપર ઉઠવું જોઈએ. જીવન બહુ મોટું છે અને બહુ નાનું પણ છે, બંને સાઈડમાં છે. મોટું એટલે 50-60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ જીવશો તો મોટું ગણાય, પરંતુ જીવનનો કઈ ભરોસો નથી. અત્યારે અહીંયા વાત કરીએ, કેટલાક વખત આપણને જોઈએ ભાષણ કરતી વખતે, હસતા વખતે લોકો પડી જાય અને મરી જાય છે, છે ને? તો એટલા માટે બહુ વધારે એકબીજા પ્રત્યે મતલબ હેવા દાવા નહીં રાખવાના.
આપણને એક સામાન્ય માણસ તરીકે જીવવાનું છે, એક સારા વ્યક્તિ તરીકે જીવવાના પ્રયત્ન કરવાના છે અને એ જ આપણને આ બાળકોમાં મતલબ એમાં ઇન્કલ્કેટ કરવાનું છે, ઇમ્બાઇબ કરવાનું છે. કારણ તમારું એ નહીં કે આ પુસ્તક છે અને પુસ્તકનું સિલેબસ ખતમ કરી દેવું, એ તમારી જવાબદારી નથી. એક નાગરિક, સારા નાગરિક ઘડવવાની જવાબદારી છે અને એ સારા નાગરિક ત્યારે જ બનશે જ્યારે એમના ઉપર સારા સંસ્કારો થાય. સંસ્કાર કરવાની જવાબદારી કોની છે? પરિવારની છે, સમાજની છે, આપની છે, બધાની જ છે. એટલા માટે આપણને પ્રયત્ન કરવું જોઈએ કે આપના જો આવનાર પેઢી છે એ કેવી રીતે સારામાં સારી રીતે મતલબ આગળ વધે, દેશ પ્રત્યે પ્રેમ કેવી રીતે નિર્માણ કરી શકાય, એક સારા નાગરિક તરીકે કેવી રીતે નિર્માણ કરી શકાય, એમને પોતાના પગ ઉપર ઊભા કરવા માટે આપણને કેવી રીતે શીખવાડી શકાય. કારણ કે બધા જ જણા કાંઈ સરકારી નોકરીમાં આવવાના નથી અને ફક્ત સરકારી નોકરીઓના ભરોસે કાંઈ મતલબ આખું વિશ્વ ચાલતો નથી. એ તો જસ્ટ 1% હોય છે સરકારી નોકરીઓ વગેરે, હે ને? બાકીના 99% લોકો કાંઈ મરી થોડી જાય છે, એ તો જીવતા જ હોય છે, પરંતુ જીવવા માટેની કલા શીખવાડવું પડે આપણને. તો એ કલા કોણ શીખવાડશે? એ પણ આપની બધાની જવાબદારી છે. એના માટે જ મતલબ આપણને અલગ અલગ પ્રકારના પ્રયોગો કરતા હોય, વોકેશનલ ટ્રેનિંગ વગેરે, ઇવન પ્રાથમિક માધ્યમિક શાળાઓમાંથી પણ આપણને નાની નાની વસ્તુ એમને શીખવાડતા હોઈએ છીએ. તો એવી રીતે આપણને આ બાળકોનું ભવિષ્ય ઘડવવાનું છે અને એના માટે આપ લોકો જો છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ લોકો છો, સમાજના સૌથી મહત્વના લોકો છો. જૂના જમાનામાં તમે સિનેમા, મૂવીઝ વગેરે જોતા હશો યા ફિર એ હતો તો શિક્ષકોની બહુ ઇજ્જત રહેતી હતી. હવે ધીમે ધીમે આ વસ્તુ કેમ ઘટી રહી છે એ પણ આપણને જોવાની જરૂરિયાત છે. ગામમાં શિક્ષક એટલે આદર્શ વ્યક્તિ આવા પ્રકારનો હતો, અને અત્યારે પણ છે, એવું નથી કે ના, પરંતુ થોડી ઘણી બદીઓ આપનામાં પણ આવી રહી છે, એ પણ આપણને થોડુંક ધ્યાનમાં રાખવું પડે. આપણે શિક્ષક છીએ, આપણને જ મસ્ત તમાકુ બાળક સામે ખાઈએ તો કઈ રીતે ચાલે? આવું નથી કે બધા ખાતા હોય, પણ 2-5% તો હોય જ બધી જગ્યા ઉપર. એ પણ આપણને ધ્યાન, આપનું વ્યક્તિગત જીવન અને સામાજિક જીવન આ બંને ડિફરન્ટ વસ્તુ છે. તમારું જો સામાજિક જીવન છે એમાં આપણને બહુ બંધનો રાખવા પડે, બહુ ધ્યાન રાખવું પડે. આ કારણ કે કેવું હોય કે આપણ જો કરી રહ્યા છે એ આપના બાળકો જોતા હોય છે. આજે આપણને એમને મતલબ બહુ મોટું મોટું જ્ઞાન આપીએ અને પોતે એનું અનુસરણ નહીં કરીએ તો કેવી રીતે ચાલે, હે ને? તો આપની જવાબદારી વધારે છે, એ આપણને પોતે સમજવી પડશે અને એના માટે પ્રયત્ન કરવા પડશે. અને એક આદર્શ શિક્ષક તરીકે અને એક આદર્શ વ્યક્તિ તરીકે આપનું પોતાનું ઉદાહરણ આપણા બાળકો સામે રાખવું પડે, તો જ ભવિષ્યમાં સારા નાગરિકો બનશે. બાકી આપ લોકોમાંથી જેટલા પણ અહીંયા જાઓ, 46 શિક્ષકો અને આંગણવાડીના બહેનો કે બાકીના પણ કોઈ વ્યક્તિઓ આવ્યા હશે જેમને આ ઇનોવેશન અહીંયા રજૂ કર્યા છે, જુદા જુદા ક્ષેત્રના છે, એ ઇનોવેશન મેં જોઈ લીધા. તો એ ઇનોવેશન જો છે એનામાંથી જો શ્રેષ્ઠ ઇનોવેશન છે, જો બધા માટે કામમાં આવશે, તો એ પાંચ પકડો તમે અને આ પાંચને બધા આપની 1645, લગભગ 2000 શાળાઓમાં આપણને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. એ ચૂઝ કરો, 46ની જરૂરિયાત નથી આપણને, હે ને? બેસ્ટ પાંચ છે, પણ એ બધી શાળાઓમાં ઇમ્પ્લિમેન્ટ કરાવો. તો પછી એવું થાય કે એક પદ્ધતિ નિર્માણ થશે કે નહીં, ચલો સારી વસ્તુ થઈ ગઈ છે અને એ એડોપ્ટ કરવા લાયક હતી, એટલા માટે બધાએ જ એને એડોપ્ટ કર્યું છે. તો પછી આ જો ફેસ્ટિવલ છે એનું સાચા અર્થમાં કંઈ લાભ થયું એવું કહી શકાય. બાકી આપ લોકો બધા સક્ષમ છો, ઘણી બધી વસ્તુ કરતા રહો છો, એ બદલ ફરી એકવાર આપને અભિનંદન પાઠવું છું. અને જો મેં કીધું એવી રીતે આપના બેસિક, બાળકોના જો બેસિક છે એને પાકા કરવા ઉપર ધ્યાન આપો એવી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબે એમના.